નમસ્કાર ખેડૂત ભાઈઓ, કેમ છો? મજામાં ને? આશા રાખું છું કે તમે બધા મજામાં જ હશે. ખેડૂત મિત્રો, જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એ ઘડી હવે આવી ગઈ છે. મિત્રો, દિલ્હીના દરબારમાં હલચલ તેજ થઈ ગઈ છે અને આપણા અન્નદાતાઓ માટે હોળીના રંગો હવે બેવડા થવાના છે, કારણ કે પીએમ કિસાન યોજનાના બાવીસમા હપ્તાની ચૂકવણી માટે કૃષિ મંત્રાલયે હવે કમર કસી લીધી છે. પણ મિત્રો સાંભળજો, આ વખતે રમત કંઈક અલગ છે. કોઈના ખાતામાં બે હજાર આવશે તો કોઈના ખાતામાં સીધા ચાર હજારની નોટોનો વરસાદ થશે. પણ શું તમારું નામ લિસ્ટમાં છે? આજે હું તમને પંચાયત કે બેંકે ધક્કો ખાધા વગર તમારા હાથમાં રહેલા મોબાઈલથી લાઈવ ચેક કરીને બતાવીશ કે તમારા ખાતામાં બે હજાર પાકા છે કે નહીં. મિત્રો, વિડીયો જરાય કાપતા નહીં, નહીતર હોળીના તહેવારમાં આ આર્થિક ભેટોથી તમે વંચિત રહી શકો છો. તો ચાલો જોઈએ શું છે પૂરી હકીકત. તો મિત્રો, સૌપ્રથમ તો આપણે બાવીસમા હપ્તા વિશે માહિતી મેળવી લઈએ કે બાવીસમો હપ્તો ક્યારે આવશે. તો મિત્રો, અગાઉ એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બર બે હજાર પચીસના રોજ ખેડૂતોના ખાતામાં સફળતાપૂર્વક જમા કરવામાં આવ્યો હતો. હવે નિયમ મુજબ ચાર મહિનાનો સમયગાળો પૂર્ણ થઈ રહ્યો છે. મિત્રો, કૃષિ મંત્રાલયના સૂત્રોના જણાવ્યા અનુસાર બાવીસમા હપ્તાની કામગીરી અંતિમ તબક્કામાં છે. મિત્રો, આ વર્ષે હોળી ચાર માર્ચ બે હજાર છવ્વીસના રોજ છે, તેથી સરકારનો પૂરો પ્રયાસ છે કે તહેવારો પહેલા જ ખેડૂતોના ખિસ્સાઓમાં પૈસા પહોંચી જાય. મિત્રો, મીડિયા રિપોર્ટ્સનું માનીએ તો અઠ્યાવીસ ફેબ્રુઆરીથી લઈને ત્રણ માર્ચ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી રિમોટનું બટન દબાવીને સીધા બેંક ખાતામાં બે હજાર રૂપિયા ટ્રાન્સફર કરી શકે છે. મિત્રો, આ વખતે ઘણા ખેડૂતોને બમણો લાભ મળી શકે છે. જે ખેડૂતોને કોઈ ટેકનિકલ કારણોસર કે દસ્તાવેજોના ખામીને લીધે એકવીસમો હપ્તો મળ્યો ન હતો, પરંતુ હવે તેમણે તમામ સુધારા કરી લીધા છે, તેમને આ વખતે ચાર હજાર એટલે કે એકવીસ પ્લસ બાવીસમો હપ્તો સાથે મળી શકે છે. જો કે આ માટે લેન્ડ સીડિંગ અને ઈ કેવાયસી જેવી શરતો પૂર્ણ હોવી અનિવાર્ય છે. તો ચાલો મિત્રો, હવે જોઈએ, ઘણા મિત્રોની કમેન્ટ હતી કે સ્ટેટસ કેવી રીતે ચેક કરવું અને અમારા ખાતામાં આ વખતે પૈસા આવશે કે નહીં તે પણ કેવી રીતે જાણવું. તો ચાલો મિત્રો, હવે ફટાફટ જાણી લઈએ કે તમારા ખાતામાં પૈસા આવશે કે નહીં. તમારા મોબાઈલથી જ આ રીતે તમે ચેક કરી શકો છો. મિત્રો, સૌથી પહેલા તો તમારે ગૂગલમાં P M Kisan dot G O dot in website ખોલવાની રહેશે. ત્યાં તમને નો your સ્ટેટસના વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. મિત્રો, હવે તમારે તમારો નોંધણી નંબર એટલે કે રજિસ્ટ્રેશન નંબર અને કેપ્ચા કોડ નાખીને ગેટ ડેટા પર ક્લિક કરવાનો રહેશે. મિત્રો, હવે જે પેજ ખુલશે એમાં આ ત્રણ બાબતો ખાસ ચેક કરી લેજો. ઈ કેવાયસી સ્ટેટસ, જો યસ હોય તો તમારા પૈસા આવશે. લેન્ડ સીડિંગ સ્ટેટસ, અહીં યસ હોવું ફરજિયાત છે. અને મિત્રો, છેલ્લું છે આધાર બેંક સીડિંગ, આ પણ યસ હોવું જોઈએ. મિત્રો, જો આમાંથી ક્યાંય પણ નો હોય તો ગભરાવાની જરૂર નથી, તમે નજીકના સીએસસી સેન્ટર પર જઈને તેને સુધારી શકો છો. અથવા તો મિત્રો, તમે આ વિડીયોની નીચે કમેન્ટ કરી શકો છો કે કયા કારણોસર તમારા ખાતામાં પૈસા આવતા નથી અથવા તો કયા ઓપ્શનની સામે તમારામાં નો લખેલું છે. આપણે આગલો વિડીયો તેના પર બનાવી અને તમને માહિતી આપી દઈશું.
તો ખેડૂત મિત્રો, સરકારે છેતરપિંડી રોકવા માટે નિયમો કડક કર્યા છે, એટલે તમારી વિગતો વહેલી તકે ચકાસી લેજો. આશા છે કે આ માહિતી તમને ઉપયોગી લાગી હશે. મિત્રો, પીએમ કિસાન યોજનાના આવા જ લેટેસ્ટ અપડેટ માટે આપણી ચેનલ ખેડૂત સમાચારને અત્યારે સબસ્ક્રાઇબ કરો. આ વિડીયો તમામ ખેડૂત ગ્રુપમાં શેર કરો, જેથી કોઈ પણ અન્નદાતા બાકી ન રહી જાય. ફરી મળીશું નવી માહિતી સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.